ખવડાવવાનું દર્શન.
તાજા મજા થઈ ગયા દાદા, તાજા મજા જ છે.
એમાં એવું છે, જો રોટલા ઉપર જાજુ થઈ ગયું છે ને તો હું ક્યારની આમ આમ કરું છું. રોટલા ઉપર નાખ્યું છે, પ્લસ આ ઘી ગોળ છે, પ્લસ કે આમાં અડદની દાળ છે, એમાંય ઉપર નાખી દીધું છે.
<laughs>
હવે દાદા એક જ દિવસ લાડ લડાઈ લઈએ ને પછી એક આખું ઘરે નાના નાના ટીચર આવી ગયા છે.
હા.
એ ટીચર, એ ટીચર, આ ટીચરે ચશ્મા કાઢી નાખ્યા છે. હે પૂછો, અ અ ટીચર ધૂણે હતી. આ દાદાને હું મારા ઘર રહ્યા 10 દિવસ, તો 10 દિવસમાં પડીકા ખાતા કરી દીધા. કેવો મેં એકલી એ ભેગા કરેલા પૈસા તૂટે છે, હે ને? સુરતમાં છે ને 500 ની દેખાય છે. હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારો મારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને બપોરના 12 વાગે આપણે વ્લોગિંગનું સ્ટાર્ટિંગ કર્યું છે. કેમ કે કાલ બધું હતું નહીં, બધું આપણે સામાન આમ તેમ બધું મૂકવાનો હતો, કેટલું બધું કર્યું. તો જો હજી મારા ત્રાસ ને એવું બધું તો બધું રહી જ ગયું છે, એટલે એ બધું હજી મૂકવાનું છે. કેટલી બધી વસ્તુ આપણે કાઢી હોય ને બધી પેલા હું એના સ્થાનકે મૂકી દઈએ તો સારું, નકર રખડતી રહી તો પછી કેટલાક દિવસ નીકળી જાય, તો આમ તેમ આમ તેમ રેખડા જ કરે. એટલે સવારમાં પહેલાં બધું કામ કર્યું. પહેલાં તો હું છે ને ઉઠી હતી જ મોડી, કેમ કે કાલે એટલા થાકી ગયા હતા ને કે વાત ન પૂછો, અચાનક નક્કી થયું હતું ને તો. અને છે ને અત્યારે જો મેં છે ને કુકર ઓલું કરતાં કરતાં છે ને કુકર મૂકી દીધું છે અને એમાં બનાવી છે આપણે અડદની દાળ. આજે દાદાને આપણે છે ને થાળમાં ધરાવવાનું છે એકદમ કાઠિયાવાડી. મેં આને પહેલાં બ્લોગ બનાવ્યો હતો કાઠિયાવાડી ભોજન, તો બાજરાના રોટલા, અડદની દાળ, ભાખરી, અથાણું, મરચા અને ડુંગળી, એવું બસ એટલું જ. અને આજે તો મસ્ત અડદની દાળ વઘારીને બનાવવાની છું ને આજે હું ખાઈ લેવાની છું, બીજું કોઈ જ કઈ વસ્તુ કરવાની ઈચ્છા નહીં. નાના જેટલું સિમ્પલ ખાવાની ઈચ્છા થઈ છે, કેમ કે હમણાં હું કંઈકનું કંઈક કંઈકનું કંઈક કરીને બહારનું ખવાઈ જતું હતું, એટલે આજ તો સિમ્પલ એવું ખાવું છે. તો અડદની દાળ ને ભાખરીને બાજરાના રોટલા ખાઈ લે. તો આવો તમે પણ અમારી ઘરે બાજરાના રોટલા અને અડદની દાળ ખાવા. અમારા દાદા માટે થાળ ધરણ. હવે દાદાને I think કાલ સુધી થાળ ધરાવવાનો, પરમ દિવસે, 2 દિવસ. બધા અત્યારે જો અમે કન્ફ્યુઝ એમાં છે વિસર્જનમાં, અડધા કહે છે કાલે છે, અડધા કહે છે કે પરમ દિવસે છે, સોમવારે છે કે મંગળવારે, કોઈ જાતની કંઈ ખબર નહીં. અને તમને બધાને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો સોમવારે છે કે મંગળવારે છે. અને આપણે તો વિચાર છે હવે બધા એમ કહે છે સોમવાર ને મંગળવાર, તો પછી મંગળવારે જ રખાય ને બધા. શું કહેવાય, એક દિવસ આટલું શું કામ, આપણે જેટલા દિવસ આપણી પાસે રહે એટલા દિવસ સારું ને. તો અત્યારે હું હવે રસોઈ કરી લઉં, કેમ કે ટાઈમ બહુ ઓછો છે. દર્શનની હવે છે ઉઠ્યા છે, મતલબ કલાક પહેલાં, એટલે એ કેમ કે દર્શનને તો એક આખો દિવસ, એક આખી રાત ને કાલ આખો દિવસ, 3 2 દિવસ ને એક રાત એવી રીતના કન્ટિન્યુ જાગ્યા છે, એટલે એને તો બહુ જ થઈ ગઈ હતી, બેટરી હાવ લો થઈ ગઈ હતી. તો અત્યારે એ છે ને એને કાલના સૂઈ ગયા હતા તો અત્યારે એને ઉઠાડ્યા છે. તો કંઈ નહીં, હાલો અત્યારે તો અમે રસોઈ કરી લઈએ પહેલાં, અને ડાયરેક્ટ આપણે હવે રસોઈ જ, બીજું કંઈ કરવાનું જ નહીં. તો
કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં?
મજામાં જ હશો. ચલો ચા પીવા, ચાની ચુસ્કી મારવા.
મેં ઘર નહીં કરી દર્શન.
ચલો ચા પીવા. અમારી સવાર હવે પડી છે, 11:30 11:45 જેવું થઈ ગયું છે. થોડું કામકાજ હતું, સાંજે બહુ લેટ થઈ ગયું હતું, એના હિસાબે અત્યારે થોડું બહુ મોડું થઈ ગયું છે.
દર્શન, કેટલા કેટલા જાયગા તમે એક ધાડું 2 દિવસ ને એક રાત?
બરાબર. હું જાગ્યો સવારે 7 વાગે કામ ઉપર ગયો હતો, આખો દિવસ ને બીજી આખી રાત સવારે 5 વાગે ઘરે આવ્યો.
અને
અને પછી 5 વાગે ઘરે આવીને 6, 6:30 સૂતો અને પાછો 8:30 ઉઠી ગયો, 8:30 9 ઉઠી ગયો. પાછો આખો દિવસ જાગ્યો અને પછી રાત્રે 1 વાગે સૂતો. અને પછી હવે અત્યારે ઉઠીને ફ્રેશ થઈને બેઠો.
હવે
તો હવે ચા પાણી કંઈક કરીએ.
કાંઈક રિલેક્સ જેવું લાગે છે,
હવે કંઈક માથું ઉતરું, રિલેક્સ જેવું લાગે છે. ચા બા પીને જમીન પછી બધું જઈએ કામ ઉપર.
પછી જઈએ ને.
હા,
તો અત્યારે જો કાલ દર્શનના સાસુમાં છે ને એની હાટું પાપડ વધારે લાયા હતા, કેમ કે આ દર્શનના ફેવરેટ પાપડ છે ને વરાળિયા.
આ પાપડ કયા કહેવાય? વરાળિયા.
વરાળિયા
એટલે આમ તેલમાં કે ઓલા ગેસ ઉપર નો કરવાના હોય ને?
વરાળ ઉપર થાય.
વરાળ ઉપર થાય.
ગેસ ઉપર પણ વરાળ ઉપર થાય.
અચ્છા, ગેસ ઉપર વરાળ ઉપર થાય, બરાબર.
તો અત્યારે
અને અમારા ઘરે કાલે મસ્ત ગણપતિ દાદા લઈ આવ્યા હતા અને કથા હતી સત્યનારાયણ ભગવાનની. તો બધા કે કેવી લઈએ કેવી નહીં, બધા કહેજો.
બહુ મજા આવી ગઈ,
અમે બહુ બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ કા.
અને અમે થોડોક થોડોક ટાઈમ થાય એટલે 2-4 મહિના 6 મહિના વર્ષમાં તો અમે એકવાર તો કથા કરીએ જ છીએ દર વર્ષે, અને કરવી જ જોઈએ.
અને કરવી જ જોઈએ કા.
અને કથા મને અંદરથી કુદરતી મને બહુ જ ગમે.
હા,
કથા કરીને મને બહુ ગમે.
દર્શનને ફેવરેટ કથા કરવાનો એટલે દર્શનને મન ખુશ થઈ જાય કા.
કથા મને બહુ, સત્યનારાયણ ભગવાનની કથા મને બહુ ગમે.
કઈ નહીં, હાલો હવે તમે પેલા ચા પાણી પી લ્યો અને તમારે ફેવરેટ જમવાનું બનાવ્યું છે.
ચલો ચા પીવા. અડદની દાળ ને બાજરાનો રોટલો, દાદાને થાળ ધર દો, પછી જમી લઈએ.
ઓકે ચાલો, થાળ ધરાવું છું.
શું બનાવ્યું થાળમાં?
થાળમાં બનાવ્યું છે અડદની દાળ, પછી ભાખરી, બાજરીનો રોટલો, ડુંગળી, છાશ, ઘી ગોળ અને પાપડ.
અરે વાહ,
અને હવે 9 દિવસમાં આજે દર્શન પહેલી વખત અમારી જોડે બપોરના દાદાને થાળ ધરાવે છે ને દર્શન, અને એ પાછો દર્શનનો ફેવરેટ હો.
ઈ તો 100%. હા,
તો હાલો હવે તે થાળ ધરી દઈ.
ચલો
અને અમુક માણસો તો માથું જોયા કરે છે અને ટકલો ન થઈ જાય.
બબલુ બેટા, માથું પડે માં દીકો.
આ દાદાને બહુ બધું ઘી ખવડાવવાનું દર્શન.
તાજા મજા થઈ ગયા દાદા, તાજા મજા જ છે.
એમાં એવું છે, જો રોટલા ઉપર જાજુ થઈ ગયું છે ને, હું ક્યારની આમ આમ કરું છું, રોટલા ઉપર નાખ્યું છે, પ્લસ આ ઘી ગોળ છે, પ્લસ કે આમાં અડદની દાળ છે, એમાં ઉપર નાખી દીધું ચમચો.
<laughs>
હવે દાદા એક જ દિવસ લાડ લડાઈ લઈ ને પછી એક આખું વરસ રાહ જોવાની હવે દાદા.
હા હા.
કઈ નહીં, હાલો હવે થાળ ધરી દે.
ચલો.
સુઈ પીન ઉઠી ગયા છે, ખાઈ પીન છુઈ ગયા હતા, છુઈ પીન ઉઠી ગયા છે. અમુક માણસોનો તો મૂડ જ ન હોય હો. અને ટી શર્ટ કેવા પહેરે? "I love you dad, I love you dad" વાળા તો ટી શર્ટ પહેરે હે. તો અત્યારે તો જો કંઈ કામ નહીં, બધું હંજેરવાનું હતું એ હંજેર લીધું. પણ આજે છે ને કહું, વ્લોગ, કાલનો જે વ્લોગ હતો ને એ તમે આજે જોજો, બહુ એડ કરતા એટલી વાર લાગી છે કે વાત ન પૂછો. કેમ કે એમાં હું શોર્ટ શોર્ટ આપણે ક્લિપ લઈ લીધી હોય, પછી એમાં આપણે એડ કરવાનું થાય ને ત્યારે એટલી બધી વાર લાગે, આખું સાંભળવું પડે કે એમાં શું બોલ્યા છે શું નહીં, પછી એડ કરો, બહુ બધી વાર લાગી. આજે એડિટિંગમાં મારે ઓછામાં ઓછા 4 કલાક વયા ગયા, કેમ કે હું 2 વાગ્યાનું નહીં પણ 1:30 વાગ્યાનું એડિટિંગ કરતી હતી, તો હું છેક 5:15 સુધી મેં એડિટિંગ કર્યું ત્યારે મેં પત્યું. તો કંઈ નહીં, થઈ ગયું ને. અને મસ્તનો બ્લોગ છે, તમે જોવાનું ભૂલતા નહીં, જોઈ આવજો. અને જો અત્યારે તો હવે છે ને બહાર બેસવાનો વિચાર છે, એટલે બહાર બેસી. પણ હજી છે ને દર્શનને ફોન કરીને પહેલાં એ ફાઇનલ કરવાનું છે કે કાલે વિસર્જન છે કે પરમ દિવસે કરવાનું છે. એટલે અને પછી અમારે પાછું એક દિવસ રહીને, વિસર્જનના એક દિવસ રહીને અમારે પાછું બહાર જવાનું છે. તો હવે ક્યાં જવાનું છે તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેશો એટલે તમને ખબર પડી જ જશે. અને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, good morning, happy birthday to you. કેમ કરવાનું હેપી બર્થડે ટુ you? ચલ, હેપી બર્થડે ટુ you. તો હવે થોડાક જ ટાઈમમાં, I think 5 જ દિવસમાં મારા કુશુભાઈનો બર્થડે આવે છે. તો મારા કુચુભાઈને એડવાન્સમાં હેપી બર્થડે. તો મેં માથું ઓળીને હજી હું બહાર લાવ્યો, જોયું, આંજણ કર્યું અને માથું ઓળ્યું, એક જ મિનિટમાં ધજિયા ઉડી જાય. તો કાંઈ નહીં, હાલો હવે ઘડીક બહાર બેસી, ફ્રી થઈ ગયા. ઘરમાં ને ઘરમાં કંટાળો આવે તો ઘડીક બહાર જઈએ એટલે. અને જો આ બધું કાલ પહેરી હતી ને બધી હાડીને બધું ધોઈ નાખ્યું છે, આપણે ઘરે જ ધોયું છે ઘરચોળું. તો જો, તો કાંઈ નહીં, હાલો અત્યારે તો ઘડીક બહાર બેસીને મોજ. શું થાય છે? બહાર જવાના ઠહકલા છે. ચલો, હા, ચલો ચલો ચલો, જો જવા માટે. તો હાલો હવે અત્યારે ઘડીક બહાર બેઠે કઈ હારાવાટ હોય નહીં, બહાર બેસી તો ખર્ચો થાય જ. કેમ કે જો વેફર બિસ્કીટ આવ્યા હતા ને તો વેફર બિસ્કીટ લઈ લીધા, પછી કેળાની વેફર આવી હતી તો કેળાની વેફર લઈ લીધી. બહાર બેહી કા પકોડીનો ખર્ચો થાય કા ઓલો ખર્ચો થાય, બહાર બેહવા જઈને એમાં ખર્ચો થઈ જાય. તો બોલો 50 રૂપિયાનો ખર્ચો થઈ ગયો. અને કુસુભાઈના નામે બધું લઈ, પણ કુસુભાઈ કાંઈ ખાય નહીં, પછી એમને તો રહેવા ન દે, એટલે આપણે થોડુંક ચટપટક લઈ. તો હાલો રોંઢો કરવા, હવે રોંઢો કરીશી. અત્યારે અમારે એવું થાય, બહાર બેસે ને અમારે આખો દિવસ ચાલુ ને ચાલુ, ભાગ તો ચાલુ જ હોય, તમારે કોઈ વસ્તુ બહાર લેવા ન જવી પડે. જો અમારા ઘરે નાના નાના ટીચર આવી ગયા છે. એ ટીચર, એ ટીચર, આ ટીચરે ચશ્મા કાઢી નાખ્યા છે. હે કુચો, પહેર તો એકવાર પહેરવા દીકરો, એકવાર પહેર. ઉભર ઉભર, એમ કરીને એમ નહીં, એમ કરીને એમ નહીં, વાક ઉભર એમ ન હોય, ઉભર હો.
આ બાજુ કાનની નીચે પડી ગયો દાંતનો.
ઢઢો.
તો જો ટીચર, જો અ ટીચર ધૂણે હતી. ઉપરથી જો તો ઉપર. કુછ કે કુજો એ કુજો, ચશ્મા પેડો ને, ચશ્મા પેડો ને, પેડો ને, પેડો ને.
મારે બોલતા ચમ નહીં તમે? સરપ્રાઈઝ આપી દીધી યાર.
મળી ગયા, મળી ગયા. દર્શન એ ફોન લગાવ્યો મમ્મીને.
હું ક્યાંનો મમ્મીને ગોતું, હું ક્યાંનો મમ્મીને ગોતું છું એ મમ્મી ક્યાં, મમ્મી ક્યાં? તો મમ્મી હતા ક્યાં એમ કયો પેલા. મમ્મી તમે ક્યાં હતા? એમ નહીં, જો હું અંદર આવ્યો તમે નહોતા, તો હું આમથી આમ આવ્યો, આગળ ઉંમર છે તો તમે એમને જોયા કેમ નહીં?
મમ્મી અહીંયા હંતાઈ ગયા પેલા અહીંયા, પછી તમે આમ નીકળી ગયા, બસ મમ્મી અહીંયા હોય ગયા, મમ્મી હંતાઈ ગયા અને દર્શન ગોતે ગોતે. માટે પ્રસાદીમાં જો હું શું લઈ આવી, ફરારી વેફરના પડીકા. આ દાદાને હું મારા ઘર રહ્યા 10 દિવસ, તો 10 દિવસમાં પડીકા ખાતા કરી દીધા મેં દાદાને.
બબલું કોણ આવ્યો બહાર જોતો?
આજે આપણે છે ને આ પડીકા ખવડાવશું ને, ઘરે જાઓ ને ત્યારે તમારી મમ્મી તમને ખીજા હે, પડીકા ખાતા થઈ ગયા એમ કહેવાના છે. શું કેવું દર્શન, હે ને? અહીંયા રહીને તો આપણે 10 દિવસમાં પડીકા ખાતા કરી દીધા હો દાદા તમને અમે, કેમ કે અમે એટલા ખાઈશું તો દાદાને ખવડાવવા તો પડે, એટલે કીધું હાલો આપણે દાદાને આપણી જેવા કરી દઈએ, ચટોરી કરી દીધા હે. તો કાંઈ નહીં, જો આજે આપણે બાલાજીના ફરાળી વેફર લાવી દીધી છે. હાલો હવે આરતીની તૈયારી થાય છે. દર્શન, હવે કેટલીક વાર છે આરતીમાં?
બોલો. બસ 5 મિનિટ.
ઓકે ચલો હાલો તૈયારી કરો. અહીંયા અમારા બબલુભાઈનો હેપી બર્થડે ટુ you છે ને, તો આમાં મેં એકલી હો, મેં એકલી એ ભેગા કરેલા પૈસા તૂટે છે, હે ને દર્શન?
એકલી એટલે અમે તો આઈપડ નહીં હોય ને કઈ.
જાઓ દર્શન, તમે આપ્યા હોય ભલે, પણ આ ગલ્લાની અંદર મેં એકલી જ પૈસા નાખ્યા છે, બચાઈ બચાઈને બચાઈ બચાઈને હો. હવે મેં કેટલા બચાવ્યા નહીં હમણાં ખબર પડી જાય. દર્શન, દર્શન કેટલા નીકળશે? દર્શન એક મિનિટ, એક મિનિટ, કેટલા નીકળશે અંદાજે આંકડો કયો?
પણ જોવા તો દે તું. અંદાજિત 5,000 ની આજુબાજુ નીકળે, બધા નહીં નીકળે.
મમ્મી કેટલા કે, મમ્મી કેટલા નીકળશે
અંદાજો અંદાજો અંદાજો.
અંદાજો માર દો, ગમે એટલા અંધારામાં તીર મારો. હાલો સાચું પડી ગયું તો,
બોલો, હું ક્યાં નીકળ્યો?
સાચું પડશે તો અડધા અડધા લઈ લેવું. આ એમ નહીં, આમાંથી ગમે એટલા નીકળે, આપણે કોઈને લેવા નહીં, બબલુભાઈ વસ્તુ લઈ દેવાની છે.
કંઈક લઈ લેજો બબલું હાટું.
હા એટલે આપણે હાલો અંદાજ તમારા કેટલા? 5,000 કેવા છે?
મમ્મી તમારા કેટલા?
7 થી 8.
અને તારા
અને મેં નાખ્યા છે ને એટલે હું તો 2000 જ કહું છું, કેમ કે 2000 થી વધારે નહીં નીકળે.
કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ. ચલો
હાલો જોઈએ કેટલા નીકળે, કોનું સાચું પડે છે. જેનું સાચું પડે ને એને કીધા હોય ને એટલે આમાં નાખવાના. એટલે 7-8 હજાર કીધા છે ને મમ્મીને 7-8 હજાર ને તમારે 5,000 નાખવાના.
ગલ્લો મૂકી દેવા ભાવ
બસ દર્શન, આવો આવો.
કે ખોલવું એ ગલ્લો મૂકી દેવો હોય.
ના ના ખોલવા છે, પણ નાખશો ને પૈસા.
હા એમ
મુહૂર્તમાં છે ને 500 ની દેખાય છે દર્શન, એટલે થોડું ખારું આવશે અંદર.
નહીં, કોઈ એમ કહે ને કે અમે શું કહેવાય કે અમે નાખ્યા નથી, અમે નાખ્યા નથી, તો અમે બધાને બતાવીને નહીં નાખતા.
હે હા બસ કરો તમે, કઈ 500 ની મેં નાખી હતી છેલ્લે હો.
ના ના, મેં નાખી છે,
હવે મારે ગલ્લો બનાવશો ને એમાં મારે 2000 ની જ નકરી નાખીશ, વાંધો નહીં.
બંધ થઈ ગઈ છે.
કઈ નહીં, હાલો જલ્દી ખોલો. હું કાથરોટ લઈને બેહી ગયા, આમાં કાથરોટમાં પૈસા નાખવાના કેટલાક થાય છે. અત્યારે તો પડીકા નાખે છે અમારે કુસુભાઈ. તો અત્યારે 500 માંથી 50 આવી ગયા છે, 50 50 ની 20 આવી ગયા.
20 પણ આવી ગયા.
જો અત્યારે 20 માં આવી ગયા છે દર્શન.
ઉભા રહો, ઉભા રહો. બીજી પણ 500 ની નીકળી.
નીકળે જ ને, નાખી કોણે હોય, આ બધી નાખી હોય.
50. બીટો
કુસુ આગો નથી જતો, કેમ કે કુસુને એમ થાય છે કે મારો ગલ્લો છે, આ બધા ઓલા કલ્લે તો બધા બબલુ ને મમ્મીએ નાખ્યા છો આમાં પૈસા.
બબલુ નો જ ગલ્લો છે. પણ બબલુ ની મમ્મી કે મારે કમાવા જાય છે, કમાવા જાય બબલુ ની મમ્મી.
તો તમે મને કોઈ અડોમાં અડવાય નથી દેતો, આ તો જો કેવો છે. અહીંયા છે ને મમ્મીનું થોડુંક આસપાસ રહ્યું અને દર્શનનું સાચું પડ્યું, મારે એકલું જ ખોટું પડ્યું. દર્શન કેટલા નીકળ્યા તો?
બોલો. બબલુ ના રવિના કીધું એટલું તોય ડીએ નું નીકળ્યા, મેં કીધું એનું નીકળ્યા, મમ્મીએ કીધું એની આસપાસ નીકળ્યા.
એને આસપાસ નીકળ્યા. અને એમાંથી હવે આપણે કઈ ખારી એવી ખરીદી કરી લેવું કા?
ખરીદી નહીં, બબલુ જઈને પોસ્ટમાં મૂકી આવ્યો.
હા તો કઈ વાંધો નહીં, જો આટલા આપણે ભેગા કરી લીધા છે. જોયું દર્શન, હું પૈસા તમારા પાસેથી માગતી હતી, ક્યાં નાખતી હતી પૈસા હે ને?
મને તો ખબર હોય ને.
ગલ્લામાં બાઈ લેડીઝ ભેગા કરતી હોય. પેલા છે ને બધા પેલાની લેડીઝ છે ને ચાખાના ડબ્બામાં એમ ભેગા કરતી. હવે છે ને અમે બંધ ડબ્બામાં ભેગા કરી, જે ક્યારેક જ તૂટે, ઓલા ગમે ત્યાં લઈ હગી કા. તો કઈ નહીં, હાલો આપણો ગલ્લો તોડી નાખ્યો ને હવે આપણે લઈ લીધા છે પૈસા. પણ હવે શું લેવું નહીં વિચારી છે. પણ અત્યારે હવે દર્શન તો શું કહે છે, કહું 10,000 ની તું એને ફોર વ્હીલ લઈ દે. ઓલી જે આવે છે ને કેવી આવે રિમોટ વાળી આવે છે એ. પણ આપણે રમકડામાં પૈસા નથી નાખવાના. જો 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 કેવું થાય છે. તો એમાં કઈ વિચાર નહીં, બાંધતા નથી દીકુ, એ બોલે જ છે. તો કઈ રમકડામાં એમાં કઈ પૈસા નથી નાખવા, એટલે મેં એટલે ભેગા નહીં કર્યા. મેં પહેલા જ કીધું હતું કે કોઈ જાતના રમકડા નથી લેવા. તો હવે કંઈક વિચારી, નકર તો બેંક તો છે આપણી હાચવવા વાળી. શું કેવું દર્શન? હાલો નીંદર આવે છે હવે?
હા, વાગી ગયા ને 11:30. આપણે છે ને લાઈવ ઢોકળાનો નાસ્તો આવી ગયો છે. સામેવાળા બે લાયા હતા ને તો ત્યાંથી તો જો હું અને કુસુમ, કોઈ કરે કે ન કરે, મારે ને કુસુમને છે ને હાલે, એટલે આપણે બધોય નાસ્તો હાલે. દર્શનને પાછું છે ને બહુ ઓલું થાય, દર્શન ન કરે. દર્શન નહીં ખાવા?
આચા કુચા નહીં ખાવાનું ભાઈ.
હા, એને એવું બહુ. અને આપણે તો હોય ને ત્યારે જ આપણું મોઢું બંધ રહે, ત્યાં સુધી ચાલુ જ હોય. હાલો દે લાઈવ ઢોકળા ખાવા. અને તે જો રસોઈ તો ચાલુ કરી દીધું. હમણાં એમાં રસોઈ જોઉં અમે. જો આવે છે ને, દર્શન કરો તો. આ લોકોની રસોઈ જોવાની બહુ મજા આવે હો. અમે નવરા હોય ને તો બધા એ જ જોઈએ. શું કેવું દર્શન કા?
હા.
કેમ કે વાડીમાંથી સીધું તાજે તાજું બધું શાક ઓલું કરે અને પછી બનાવે ને બહુ મસ્ત બનાવે બધું. મોઢામાં પાણી આવી જાય ને એવું. બોકડા બોકડા બધું ખાઈ લીધું, ગલ્લો તોડી લીધો, પૈસા કાઢી લીધા, બધું થઈ ગયું. અને હવે છે ને કઈ નહીં. અને વિસર્જનનો અમારો પ્રોગ્રામ કાલ નહીં, અમારે પરમ દિવસે થયો છે. તો આપણે પરમ દિવસે વિસર્જન કરવાનું. તો હજી એક દિવસ દાદા આપણી જોડે રહેવાના છે, એટલે બહુ બધા ખુશ છે હવે. તો પરમ દિવસે અમારે વિસર્જન છે, તો કાલનો દિવસ આપણે છે, હજી બ્રેક છે આપણી પાસે, કંઈ પણ કરવું હોય ને તો. અને હવે તો કંઈ છે નહીં, બસ અમુક માણસો ડોકા કાઢવા આવે છે. ઓહો, બાટલો લેવા આવ્યા, મને એમ કે ડોકો કાઢવા આવ્યા. તો કંઈ નહીં, હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ.